Good morning, hallelujah. ફરીને એકવાર અમારી ચેનલ પર અમે આપ સર્વનું ખ્રિસ્ત ઈસુના નામમાં સ્વાગત કરીએ છીએ અને અમારી ચેનલ પર આપને આવકારીએ છીએ. આપ સર્વે સુખી તંદુરસ્ત હશો તેવી પિતા બાપની વિનંતી કરીએ છીએ. વિશેષ આ સમયે આ તક આપણને મળી છે કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરવાના છીએ, જે વાંચન તે પ્રથમ કાળવૃત્તાંતનું આપણે ચાલી રહ્યા છીએ અને આજે આપણે તેનો 13મો અધ્યાય વાંચવા માટે જઈ રહ્યા છીએ. તો પિતા બાપને વિનંતી કરીએ કે આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે અને શ્રોતાજનોને સાંભળવાને માટે અને સમજવાને માટે સહાયતા મદદ કરે. તે એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું. Hallelujah, hallelujah, hallelujah પુકારો કરતા જ્યાં હજારો લાખો સ્વર્ગદૂતો તમારી સમક્ષ હર્ષોલ્લાસ કરી રહ્યા છે, એવા અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવે છે, સંભાળે છે, દોરે છે, ચલાવે છે, વાપરે છે અને આ સમયે તમે અમને આ તક આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરજો અને શ્રોતાજનોને માટે પણ સહાયતા મદદ કરજો કે તેઓ આ વચનો સાંભળે અને સમજે અને પોતાના જીવન માટે ઉપયોગી બનાવે. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર અમારા મસીહ ઈસુ મસીહના નામમાં માંગતા સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક પ્રથમ કાળ વૃત્તાંત અને તેનો 13મો અધ્યાય. પછી દાઉદે સહસ્ત્રાધિપતિઓની તથા શતાધિપતિઓની એટલે સર્વ સરદારોની સલાહ લીધી. દાઉદે ઇઝરાયેલની આખી સભાને કહ્યું, જો તમને સારું લાગે ને જો આપણા ઈશ્વર યહોવાની મરજી હોય તો આપણા જે ભાઈઓ ઇઝરાયેલના આખા દેશમાં બાકી રહ્યા છે તથા તેઓની સાથે જે યાજકો તથા લેવીઓ પોતાના પાદરોવાળા નગરોમાં રહે છે તેઓની પાસે સર્વત્ર માણસો મોકલીએ કે તેઓ ઈશ્વરનો કોષ આપણી પાસે ફરીથી લાવવાને એકત્ર થાય.
કેમ કે શાઉલના સમયમાં આપણે તેની પાસે પૂછવા જતા નહોતા. તે વાત સર્વ લોકોની દ્રષ્ટિમાં ઠીક લાગી અને આખી સભાએ કહ્યું, આપણે એમ કરીશું. તેથી ઈશ્વરનો કોષ કિર્યાથ યારીમથી લાવવા માટે દાઉદે મિસરના શિહોરથી તે હમાથના નાકા સુધીના સર્વ ઇઝરાયેલને એકત્ર કર્યા. કરૂબો પર બિરાજમાન ઈશ્વર, જે Jehovah નામથી ઓળખાય છે, તેમનો કોષ ત્યાંથી લઈ આવવા માટે દાઉદ તથા સર્વ ઇઝરાયેલ બાલામાં, એટલે યહૂદિયાના કિર્યાથ યારીમમાં ભેગા થયા. તેઓએ ઈશ્વરનો કોષ અબીનાદાબના ઘરમાંથી કાઢીને એક નવા ગાડામાં મૂક્યો. ઉજ્જા તથા આદ્યો ગાડું હાંકતા હતા. દાઉદ તથા સર્વ ઇઝરાયેલીઓ ગાયનો ગાતા તથા વીણા, સિતાર, ડફ, ઝાંઝ તથા રણશિંગડા વગાડતા પૂર્ણ ઉમંગથી ઈશ્વરની આગળ ઉત્સવ કરતા હતા. જ્યારે તેઓ કીદોનની ખડી પાસે આવ્યા ત્યારે બળદોએ ઠોકર ખાધાથી ઉજ્જાએ કોષને પકડવા માટે પોતાનો હાથ લાંબો કર્યો. એ પોતાનો હાથ લાંબો કરીને કોષને અડક્યો. તેથી યહોવાનો કોપ તેના ઉપર સળગી ઉઠ્યો અને યહોવાએ એને શિક્ષા કરી ને ત્યાં ઈશ્વર આગળથી મરણ પામ્યો. Jehovah ઉઝ્ઝા પર તૂટી પડ્યા, તેથી દાઉદને ખોટું લાગ્યું. તેથી તે જગ્યાનું નામ તેણે પેરેસ ઉઝ્ઝા પાડ્યું. આજ સુધી તે નામ ચાલે છે. તે દિવસે દાઉદે ઈશ્વરથી ડરીને કહ્યું, હું મારે ઘેર ઈશ્વરનો કોષ કેમ કરીને લાવું? માટે દાઉદ કોષને દાઉદનગરમાં પોતાને ત્યાં લાવ્યો નહીં, પણ તેને બીજે સ્થળે એટલે ગીતી ઓબેદ અદોમના ઘરમાં લઈ ગયો. ઈશ્વરનો કોષ ઓબેદ અદોમના ઘરમાં તેના કુટુંબની સાથે 3 માસ રહ્યો અને યહોવાએ ઓબેદ અદોમના કુટુંબને તથા તેના સર્વસ્વને આશીર્વાદ આપ્યો. પ્રભુ, આ વાંચેલા જીવંત વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો બાપુ.
પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનતા અમે તમારી સમક્ષ આવ્યા છે કે આજના દિવસે તમારા જે જીવંત વચનો મેં વાંચ્યા, સાંભળ્યા, એ વચનોની પર તમારી કૃપા, દયા, ભલાઈ, તમારા આશીર્વાદ આવવા દેજો. જે લોકો આ વચનો સાંભળે છે તેઓની ઉપર પણ તમારી કૃપા દ્રષ્ટિ થવા દેજો અને તેઓને પણ આશીર્વાદથી વિસ્તૃત કરજો. આધિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરના સમસ્ત શૈતાનિક બાબતોથી અમ સઘળાઓનું તમે રક્ષણ કરજો અને અમ સઘળાઓને તમારામાં દોરો ચલાવો અને વાપરજો બાપ. સઘળા લોકોને માટે જો સઘળા સારાવાના કામ, નોકરી, ધંધા, રોજગારો મળી રહે તેને માટે પણ તમારી કૃપા, દયા, ભલાઈ અને પ્રેમ સઘળા લોકો પર આવવા દેજો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો. અમારા દેશના રાજનેતાને આશીર્વાદિત કરજો બાપ. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરજો બાપ. વિશેષ જે કુટુંબની અંદર કજિયા, કંકાસ અને કલેશનો આત્મા હોય એ કુટુંબની અંદર તમારો શાંતિનો આત્મા પ્રસરે એવી કૃપા તમે થવા દેજો બાપ. અમારા પાપ ગુનાઓની કબૂલાત કરતા અમે તમારી સમક્ષ આવ્યા છે ત્યારે અમારા પાપ ગુનાઓને માફ કરજો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરજો. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવતા સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન.